અમદાવાદમાં તાંત્રિક વિધિના નામે દાગીના પડાવતો એક ધુતારો પકડાયો છે. આ પાખંડી ભુવા ચંદ્રકાંત પંચાલને સોલા પોલીસે કસ્ટડીમાં લીધો છે. ઢોંગી ભુવાની ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરાઈ. સોલા અને ઘાટલોડિયા વિસ્તારમાં પણ ભુવા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. તો આજ મુદ્દે સંવાદદાતા અનિતા ફોનલાઈન પર. અનિતા, અમદાવાદમાં તાંત્રિક વિધિના નામે દાગીના પડાવતો ધુતારો પકડાયો છે, શું કાર્યવાહી?
જી અંકુર, જે પ્રકારે અમદાવાદ વિસ્તારની અંદર જે તાંત્રિક વિધિના નામે લોકોની સમસ્યા દૂર કરવા નું જે ચીટિંગ કરતો હતો ભુવો ચંદ્રકાંત પંચાલની અગાઉ માંડલ પોલીસે ધરપકડ કર્યા બાદ તેની તપાસ બાદ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યો હતો, જેની હાલ તો જે સોલા પોલીસ દ્વારા કસ્ટડી મેળવવામાં આવી છે. જે ચંદ્રકાંત પંચાલ જે છે તે એક પાખંડી ભુવો છે અને તાંત્રિક વિધિ દ્વારા જે અનેક જે લોકો છે તેઓના સંપર્કમાં આવતો હતો અને ત્યારબાદ તેઓને બીમારી દૂર કરવા માટે કે અન્ય ઘરની સમસ્યાને દૂર કરવા માટે સોનાના દાગીના વિધિ કરવાના નામે મંગાવતો હતો અને ત્યારબાદ સોનાના દાગીના પોતે નજર ચૂકવીને ચોરી કરીને લઈ જતો હતો. આ પ્રકારે સોલા, ઘાટલોડિયા અને માંડલ વિસ્તારમાં તેણે લોકો સાથે ચીટિંગ કર્યું હોવાનું સામે આવ્યું છે અને 50 લાખથી પણ વધુના જે દાગીના જે છે તે તેને પડાવી લીધા હતા. ત્યારબાદ આ દાગીના જે હતો તે જુદા જુદા જે વિસ્તારની અંદર જે જ્વેલર્સ છે અને જે ફાઇનાન્સ છે ત્યાં ગીરવે મૂકતો હતો અને ત્યારબાદ એ પૈસાનું જે પોતાને થઈ ગયેલું જે દેવું છે તે ચૂકવ્યું હોવાનું સામે આવ્યું છે. હાલ તો સોલા પોલીસે તેનું કસ્ટડી મેળવીને રિમાન્ડની કાર્યવાહી હાથ ધરી છે અને આ ભુવા દ્વારા અન્ય કેટલા લોકોને આ પ્રકારે ટાર્ગેટ કરવામાં આવ્યા છે અને છેતરપિંડી કરવામાં આવી છે તે મુદ્દે તપાસ કરવામાં આવી રહી છે.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.